અમને બ્લોક ઓરા નામની કંપની અને એમાં ટીબેક કરીને પોઈન્ટ હતો. કોઈન આવતો તો 6,500-7,000 રૂપિયાનો અને હાલ અત્યારે એની કિંમત 12થી 15 રૂપિયા કે 20 રૂપિયાની કિંમત છે અત્યારે હાલ. અમારી સમાજના માણસો હતા ફિરોજભાઈ મુલતાની, અને એ લોકોએ અમને આ નાઇટનું સંમેલન કર્યું હતું લીંબડીની અંદર. અને સંમેલનની અંદર એ લોકોએ 25 લાખ રૂપિયાનો ફાળો લખાયો હતો. એટલે ફાળાની અંદર અમને એમ થયું કે આટલું બધું પૈસા અમારી સમાજનો દેતો હોય તો કંઈક. અને પછી એની અંદર જ તે એ લોકોએ યુટ્યુબની લિંકો બધી બતાડી અને સમાજના બધાના એવી રીતના કીધું કે આવી રીતના એકના 3 ગણા પૈસા મળે, લાખ રૂપિયા રોકો ને તો 3 લાખ રૂપિયા આવે. એટલે આ રીતના પૈસા, એટલે અમારે પાસે પૈસા હતા ને એ બધા અમે પૈસા ભેગા કરીને રાખ્યા હતા કે થોડા ઘણા આડાવરા કરીને ઉછીતા લઈને, પછી ઘણા લોકોએ તો વ્યાજે લઈને મકાન વેચીને, મારા મામાએ તો મકાન વેચીને પૈસા નાખ્યા હતા. અને પ્લસમાં માણસોએ વ્યાજે લઈને આવી રીતના 3 ગણાની સ્કીમમાં બધાએ પૈસા નાખી દીધા હતા. ઘણા લોકો, આ આંકડો તો મને ખબર નથી એટલો બધો, પણ લગભગ ગુજરાતની અંદર 200, 250, 300 જણા છે. આપણું કહેવાનું એટલું જ છે કે આપણી મૂડી મૂડી પાછી મળી જાય ને તોય બહુ થઈ. સંપર્ક તો એ લોકો હવે હરખો જવાબ એ નથી દેતા. આવશે આવશે, ફોન ઉપાડે ક્યારેક બ્લોકમાં નાખી દઈએ. હાલ તો બ્લોકમાં જ નાખેલા નંબર, અને ફોન ઉપાડે ને તો કાલ આવી જાય, પરમ દી બીજા વાયા વાયા આપણે એમનો કોન્ટેક્ટ કરીને તો એ એમ કે કાલ આવી જાય, 15 દી પછી આવશે, મહિના દી પછી આવશે, 2 મહિના પછી. હવે તો 2-2 મહિનાના ટાઈમ દેવામાં નથી એમ. આપણા પૈસા આપણને પરત મળી જાય એટલી આપણી અરજી છે.
મારું નામ મોહસિન મુલતાની છે અને આજે બ્લોક ઓરાના નામે ગુજરાતની અંદર ઘણા જણા જોડે ફ્રોડ કરવામાં આવ્યું છે. અને બ્લોક ઓરાના મેન ફાઉન્ડર છે ફિરોઝ મુલતાની, ટેકનિશિયન ફાઉન્ડર છે નીતિન જગતિયાની અને ગુજરાત હેડ છે મકસૂદ સૈયદ અને સૌરાષ્ટ્ર હેડ છે ફિરોઝ મનુભાઈ મુલતાની અને માર્કેટિંગ હેડ છે અઝરુદ્દીન મુલતાની.
તમને કેવી રીતના સ્કીમો સમજાવતા, ક્યાં મિટિંગો કરી અને શું આખું કેવડું રોકાણ છે Rajkot માં અને આખા ગુજરાત?
બ્લોક ઓરાના નામે અમને લોકોને સ્કીમ સમજાવવામાં આવી હતી કે તમે 4,25,000 રૂપિયા રોકો ને એટલે 4,25,000નું તમને વળતર મળે પર ડેનું 4,000 રૂપિયા. એ 4,000 રૂપિયા તમને 400 દિવસ સુધી આવશે. તમને 12 લાખ, 4,25,000ના 12,75,000 રૂપિયા વળતર પાછું મળશે તમને.
પછી શું તમે કેટલા લોકોએ રોકાણ કર્યું અને શું આખું?
અમે લોકો લગભગ 12 જણાએ અરજી કરી છે. ટોટલ Rajkot માંથી 30થી 35 જણાનો આંકડો હશે.
કેટલું રોકાણ આખા ગુજરાતની?
અંદર હશે અંદાજિત? કેટલા લોકોનું રોકાણ થયું હશે?
આખા ગુજરાતની અંદર હશે લગભગ સમજી લો 7થી 8 હજાર જણાનું રોકાણ હશે.
કેટલા કરોડનું રોકાણ થાય ને?
250થી 300 કરોડનો આંકડો નીકળે, વધારે નીકળે કદાચ.
હવે પૈસા માંગો છો તો શું જવાબ?
હા, એટલે એ લોકો એક જ વાત કહે છે કે પૈસા આવી જશે, પૈસા આવી જશે. તમારો $100 વાળો અત્યારે 0.12 ચાલે છે. 5,500-6,000 રૂપિયાનો તમારો ટોકનનો ભાવ અત્યારે ચાલે છે 10થી 12 રૂપિયા. તો એ લોકો એવું કહે છે કે $300 થાય ત્યાં સુધી શાંતિ રાખજો, તમને પૂરેપૂરું વળતર મળશે. પૈસા અમે આ દે તો કાલ તમને આપી દઈશું, તમે બીજું ત્રીજું કંઈ કરતા નહીં.
આ 300 કરોડ રૂપિયા એ લોકોએ શેમાં રોકાણ કરી નાખ્યું?
હવે એ તો હવે આપણને ખબર નથી શામાં રોકાણ કર્યું છે લોકોએ.
તમે ઓનલાઈન કંઈક સર્ચ કરો છો તો શું આવે?
ઓનલાઈન એની વેબસાઇટ બંધ થઈ ગઈ છે એની ઓનલાઈન.
હવે તમારી શું માંગ?
હવે અમારી એક જ માંગ છે કે હવે અમને અમારા પૈસા પરત થઈ જાય.